વાત કરીએ Chotila ની, તો Chotila ના રાજાવાડ ગામના યુવાનની પ્રેમ પ્રકરણમાં હત્યા બાદ મામલો બીચક્યો હતો. હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તંગદિલીનો માહોલ છવાયો છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો chotila તાલુકાના રાજાવાડ ગામના યુવાનની સીમમાંથી સળગેલી હાલતમાં લાશ મળતા ચકચાર મચી જવા પામ્યો છે. મૃતક યુવાનની શંકાસ્પદ હાલતમાં લાશ મળતા મૃતક યુવાનની હત્યાની આશંકા સાથે પરિવારજનો અને સમાજના લોકોએ ન્યાય આપવાની માંગ સાથે chotila હાઈવે ચક્કાજામ કરતા તંગદિલીનો માહોલ છવાઈ ગયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના chotila તાલુકાના રાજાવાડ ગામની સીમમાંથી રાજાવાડ ગામના દિલીપભાઈ મુળાભાઈ વાઘેલા, જેઓની ઉંમર પચીસ વર્ષ હતી અને સળગેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચ્યો હતો. આ બનાવ અંગે જાણ થતાં માત્ર એક ન્યૂઝ ફોર ઇન્ડિયાના રિપોર્ટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે લીંબડી ડીવાયએસપી તેમજ chotila પોલીસ ટીમ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મૃતકની લાશનો કબજો લઈ મોતનું સાચું કારણ જાણવાના પ્રયાસ કરવામાં આવ્યા. તો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે રાજકોટ મોકલવામાં આવી હતી લાશને. આ અંતર્ગત વાત કરીએ તો આ બનાવમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર જો વાત કરીએ તો મૃતક યુવાનને દેવસર ગામની સગીરા સાથે પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધમાં જ યુવાનને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો. તો મૃતક યુવાન દિલીપભાઈની હત્યામાં સંડોવાયેલા આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે અને મૃતકને ન્યાય આપવાની માંગ સાથે મૃતકના પરિવારજનો તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં chotila પોલીસ મથકે એકઠા થયા હતા અને ત્યારબાદ ન્યાયની માંગ સાથે chotila હાઈવે ચક્કાજામ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકોના ટોળે ટોળા આ ઘટના સ્થળે જોવા મળ્યા હતા. હાઈવે ચક્કાજામ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા તેમજ એલસીબી પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ જોવા મળી હતી અને પરિવારજનોને સમજાવીને મામલો થાળે પાડવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ અંગે પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મારું નામ નથુભાઈ છે, અમીરભાઈ વાઘેલા. ને મારા ભાઈના દીકરા મૂળજીભાઈના દિલીપભાઈ ત્રણ મહિનાથી ત્યાં દેવસર ધંધો કરતો હતો. શનિવારે સોળે છોકરાના બનાવથી ભાગી ગયેલ અને રવિવારે ત્રણ વાગે એમને ગોતીને છોડી લઈ ગયેલા અને છોકરાનો ગોતો અમને ક્યાંય જડ્યો નહીં. પછી કાલે અમે અરજી કરેલી chotila પોલીસ સ્ટેશને. પછી આજે ગોતતા ગોતતા અહીંયા લાશ મળી અમને. અને અમને સંખ્યા જાય છે કે આ પાંચ છ જણા આરોપી છે ને એના માથે.
જયેશ નરસિંહ, ધના મનુ, રામા રણછોડ, સુખા રણછોડ, દિનેશ કેસા, વાલા માનસિંહ, આટલાની મને ખબર છે. બીજા તો અન્ય હતા.
કયા ગામના બધા?
બધા છે દેવસરના, દેવસરના રહેવાસી.
મરણ જનારનું નામ શું છે?
હે,
મરણ જનારનું નામ,
દિલીપ,
આખું નામ શું છે?
દિલીપભાઈ મુળાભાઈ વાઘેલા.
હમ
આ મારા મામાના દીકરાને દિલીપભાઈ મુળાભાઈ વાઘેલા છે જેનું નામ. એની ડેડ બોડી દોઢ કલાકની આશરે ટાઈમે મળેલ છે અમને. ચાર દિવસથી ગોતતા હતા. અમે ડેડ બોડી તપાસવાવાળાની સામે અમે જોયું તો એને કોઈ પેશાબ કરવાની જગ્યાએ માર મારેલ છે, એના કારણે આનું ગંભીર ઈજા પહોંચી છે શરીરમાં, એના કારણે મૃત્યુ નીપજ્યું હોય. હાથ એક તૂટી ગયેલ છે પૂરો અને જાનવર ખાઈ ગયેલ છે અથવા એ લોકોએ તોડી નાખેલ છે, અમને ખબર નથી. પણ આ ઘટના સ્થળ મોત નથી, ક્યાંય મારી અને અહીં લાવેલ છે. આ જગ્યા ઉપર મોત નીપજેલો નથી. બરાબર સાહેબ?
મારી સમાજના છે, રાજાવાડના, અને આ Chotila તાલુકામાં આવે. હું થાનગઢથી છું, જે પીડિત પરિવાર તરીકે વાલજીભાઈ રાઠોડ, જે બે હજાર બારમાં એક દીકરો ગુમાવ્યો હતો પોલીસ ફાયરિંગમાં, બરોબર, એ હું છું, એટલે મારી ઓળખ આપવાની બહુ ખાસ જરૂર નથી. પણ વાત એમ છે કે દલિતો ઉપર જ આ અત્યાચારને આવી ઘટના એવું બને છે, બરોબર. આ જે અમારા છોકરો છે, બરોબર, જે કોળી સમાજની છોકરી સાથે એને કોઈ લવર થયેલું કે એને કાંઈક પ્રોબ્લેમ થયેલો, આવું અમને જાણવા મળ્યું, એ બાબતની અમે ચર્ચા કરીએ છીએ. પણ આ છોકરો શનિવારે આ ઘરથી ગુમ થયેલો છે અને આ જે અત્યારે હાલ અમે લાશ જોઈ છે તો જીવડા થઈ ગયેલા છે. આ છોકરાને શનિવારે અને શનિવારે આ લોકોએ મર્ડર કરી નાખેલું છે, બરોબર. એટલે આ એક સો ટકાની વાત છે. અમારા સમાજના ઘણા વ્યક્તિઓ જે છે એ ઘણી વખત લઈને ગયેલા છે, અમારી દીકરીઓ ઘણી બધી ગયેલી છે, પણ અમારી સમાજે હજી ક્યારેય આવો ઓલું નથી કર્યું. અમારા સમાજના તો દીકરીઓને કપડાં કાઢી રોડ ઉપર બે વર્ષ નચાવ્યું છે, માર્યું છે, મર્ડર કરી નાખેલા છે, ઘણા વિડીયો છે, બધાએ જોયેલા છે. પણ આ જે કોળી સમાજે કર્યું છે આ દુર્ગત હત્યા છે અને આના માટે છે ને હાલ અત્યારે અમે આ લાશ Chotila લઈને જઈએ છીએ અને લાશને સળગાવેલી છે, જીવડા થઈ ગયેલા છે અંદર, એટલે આ શનિવારનો દાખલો બનેલો છે.
તમે કયા આધારથી કહો છો કે શનિવારે આ દાખલો બન્યો હોય એવું?
અરે આટલું બધું આ ગમે એમ તડકાનું પડ્યું રે, ગમે એવી રીતના રે, આટલી વારમાં આ છે ને એ આમ જીવડા ના ના થઈ જાય. આ લાશને બહુ ગંભીર દુર્ગંધ થઈ ગઈ છે, આખા શરીર બધું ફેદાઈ ગયું છે અને અંદર જીવડા થઈ ગયેલા દાખલા છે. એના આધારથી કહીએ છીએ કે આ બે ત્રણ દિવસ પહેલાંનો બનાવ બનેલો છે.
કે અચ્છા, ત્રણ દિવસ પહેલાંનો બનાવ હતો કે પોલીસ સ્ટેશને કંઈ જાણ કરેલી કે એવું કંઈ ખરું?
આ લોકો જે પીડિત છે એ લોકો જે પોલીસ સ્ટેશને ગયા કે ન ગયા એને વિશે નથી ખબર, પણ મને અત્યારે તાત્કાલિક જે મેસેજ મળ્યો એટલે હું તાત્કાલિક થાનથી આવી અને આ જે જોતા અંદાજ આપું છું કે આવી રીતના બનેલું છે.
કાલે અરજી કાલે અરજી આપેલી.
ની જે અરજી આપેલી છે, બરોબર, તો એ આ લોકોનું કહેવું એવું છે, બરોબર. આગળની તપાસ હવે જે સરકાર માન્ય જે પોલીસ અધિકારીઓ છે, ડીવાયએસપી છે, એસપી કક્ષાના છે, પોલીસ પીએસઆઈ છે, જે કાંઈ છે, એમને તાત્કાલિક જે વ્યક્તિઓ છે અગાઉ ફરિયાદ આના નામની કરેલી છે એ બધા જે આરોપી છે, આરોપીને આખી લાઈન કરે, હારડો કરે, તૈયાર કરે અને તાત્કાલિક ધરપકડ કરે, બરોબર. નહીતર વધારાની જો કે વાત હું હાલ નથી સમાજને પૂછ્યા પહેલાં. આંદોલન તો હાલ થઈ થવાનું જ છે, અત્યારે જ થવાનું છે.
જે સુરત દેવળના હોય અને કોળી સમાજ હોય, માથાભારે તત્વો હોય, બરાબર, તો દલિતોનું શોષણ કરતા હોય કે બે રાજાવાડ કે સુરત દેવળની અંદર જે દલિત રહેતા હોય એનું આ કોળી સમાજ એટલું શોષણ કરે છે કે ના પૂછો વાત, બરાબર. અને આ છોકરાનું છેલ્લે મર્ડર કરવામાં આવ્યું, હળગાઈ દીધો છે આ છોકરાને, બરાબર.
શું શું બાબત શું હતી?
બાબત કોઈ નથી, એક વિષય કોઈ પણ ઘટના હોય કે નાના મોટા મુદ્દામાં, તો આ મુદ્દાની અંદર એક અમારા વીસ વર્ષના છોકરાનું મર્ડર કરવામાં આવ્યું છે. બીજો કોઈ પ્રશ્ન નથી, ઝીણા મોટા નાના મોટા ઓલામાં કે બોલ કોઈ કોઈ દુકાને જતા હોય.
ઝીણા મોટા મુદ્દાને લઈ તો અત્યારે લાશને પીએમ માટે લઈ આવ્યા છો?
હા, અત્યારે chotila સરકારી હોસ્પિટલમાં લાવ્યા છીએ અમે. અને બીજો નંબર કે મેં જે માંગ કરી હતી કે નેશનલ આઠ નંબર ઉપર મને ડેડ બોડી આપજો, તો આ પોલીસ પ્રશાસન રહ્યું એ અત્યારે સરકારી હોસ્પિટલની અંદર લાવી અને મૂકી દીધું છે. તો હું આ ડેડ બોડી હું સ્વીકારતો નથી અને બરાબર, અને મને ધાક ધમકી મારે છે એના ડીએસપી એસપી બધાય કે કે ભાઈ તમે રોડમાંથી રોડમાંથી તમે ઊભા થઈ જાઓ, બરાબર, ન કે
અને અમને ધમકી મારે છે આઈજી પીઆઈ બધાય. એક મિનિટ, એક મિનિટ ભાઈ.
તો આ બધા અત્યારે અમારી માથે આવું બધું દલિત સમાજ માટે શોષણ કરવામાં આવે છે. કાલે વોટિંગ થયું છે તો ભાજપ, કોંગ્રેસ કે બહુજન સમાજ પાર્ટી કોઈ પણ હોય, પણ અમને દલિત સમાજનું અમારા આટલા બધા વિસ્તારની અંદર કે દલિત સમાજનું શોષણ કરવામાં આવે.
લાશ સ્વીકારવા નથી માંગતા તમે? લાશ લાશ
લા લાશ તો અમે આજે નહીં સ્વીકારીએ ને કાલે નહીં સ્વીકારીએ ભાઈ, બરાબર.
આજે બપોરના સમયે chotila પોલીસ સ્ટેશનની હદમાં દેવસર કરીને એક ગામ છે, ગામની સીમમાંથી એક યુવકની લાશ મળેલી. યુવકની ઓળખાણ કરતા પોતે એનું નામ છે દિલીપ મુળાભાઈ વાઘેલા કરીને યુવક છે, નજીકના રાજાવડ ગામનો જ છે. અને આઈડેન્ટિફાઈ થયા પછી જે સમગ્ર બનાવ છે એ ધ્યાને આવતા અગાઉની કોઈ ઘટના બાબતે આ રીતે કોઈ દુર્ઘટના બની હોય એવું અમારા ધ્યાને આવેલું છે. હાલ જે છે એ જે મરણ જનાર છે તેના પિતા અને જે સંબંધીઓ છે એ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ આપવા માટે તેને આવેલા છે. એની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત જે પણ શકમંદ આરોપીઓ છે એની ધરપકડ માટે થઈને તજવીજ ચાલુ છે. શકમંદોને પૂછપરછ ચાલુ છે અને જે પણ બનાવ છે અગાઉનો એમાં કોઈ બીજું પ્રકરણ હોય એવું અમારા હાલ માનવું છે અત્યારે પોલીસનું.
સર, પ્રેમ પ્રેમ પ્રકરણની વાત છે, શું છે?
અત્યારે એની વાત છે, પણ આમાં હજી અમારી પાસે કોઈ એવી લેખિતમાં ફરિયાદ આવેલી નથી. વાતો વાતથી અમે પણ એ બાબતે જાણેલું છે કે કોઈ પ્રેમ પ્રેમ પ્રકરણ જે હોય એના અનુસંધાને જ પાછળના પેલા ભાગમાં બનાવ બનેલો હોય એવું બની શકે છે, પણ એ એકવાર વેરીફાઈ કર્યા પછી સ્પષ્ટપણે અમે કહી શકશું.
હત્યા થઈ એવું લાગે છે કે પછી કોઈ આત્મહત્યા કરી હોય શું સાહેબ?
હાલ જે શબ જે મળેલું છે એને ફોરેન્સિક પીએમ માટે થઈને મોકલેલું છે, તો ચોક્કસપણે જે જે મરણ જનારનું જે મરવાનું કારણ છે એ પીએમ પછી જ કહી શકાશે કે ખરેખર શું એમાં એના મૃત્યુ પાછળનું કારણ છે.
સાહેબ, એનું ન હોય એવું ત્યાં જોવામાં આવે છે, તો એમાં કંઈ શંકા એવી?
બોડી ડિકમ્પોઝ થઈ હોય તો પણ એ વસ્તુ બની શકે છે. એટલે ખરેખર એ કંઈ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ કેવું અઘરું છે અને બોડીની જે રીતે કન્ડિશન હતી એ ફોરેન્સિક થયા પછી જ કહી શકાશે કે ખરેખર એની સાથે કઈ પ્રકારની ઇન્જરીઓ છે, વિસેરામાં કંઈ આવે છે કે કેમ, બીજી કોઈ રીતે એનું મૃત્યુ થયેલું છે કે એકવાર વેરીફાઈ થયા પછી જ ડિટેલમાં આ વસ્તુ આપી શકાશે.